નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વાવ તાલુકાના જાનાવાડા ગ્રામ પંચાયતમાં છેલ્લા કેટલાક સમયથી ભ્રષ્ટાચારના ભરડામાં વાવ તાલુકાનું પછાત ગણાતું જાનાવાડા ગામમાં ગ્રામજનોએ જણાવેલ કે અમારું કામ જાણે સરકારના દફતરમાં ન હોય તેવું જણાઈ આવે છે. છેલ્લા ત્રણ વર્ષથી વહીવટદાર ગ્રામ પંચાયત ચલાવે છે અને જે અરજદારના વિકાસના કામોમાં ભ્રષ્ટાચારે માછા મૂકી છે. તાજેતરમાં ગટર યોજનામાં કોન્ટ્રાક્ટરે દેખાવ ઉપરથી ગટર બનાવીને એની ઉપર લાકડાને પતરા ગોઠવી ઉપર માટી રાખી હમણાં તાજેતરમાં અંદર ગાય પડી ગઈ હતી અને તેના મહા મુસીબતે બહાર કાઢી હતી. બાજુમાં આંગણવાડી પણ આવેલ છે અને તે બાળકોનો ભોગ બને તે પહેલા લાગતા વળગતા અધિકારીઓને આ બાબતે વિચારશે ખરા? તેમજ ઝાલાવાડા ખાતે નવીન પ્રાથમિક શાળા બનાવીને શાળાની દિવાલોના કાંકરા ભરવા માંડ્યા છે. તળિયાની લાદીઓને ઓટલા વગેરે જર્જરિત થઈ ગયા છે. બાળકો પ્રવેશ કરે તે પહેલા તો આ શાળા પડવાની વાકે ઊભી છે. આજે ગ્રામજનો આગેવાનો ભેગા થઈ મીડિયા સમક્ષ બળાપો ઠાલવતા જણાવ્યું કે જો આની તપાસ નહીં થાય તો ગ્રામજનો ગાંધીજીના માર્ગ અપનાવશે. અહેવાલ Shri V K Dabhani, R T V news.
આ જાનાવાડામાં પલોટ વિસ્તારમાં જે આંગણવાડી છે અહીંયા માથે લકડા મેલીને ધાબું ભરેલું છે, બાજુમાં આંગણવાડી છે. એ આંગણવાડીમાં એક ગાય મરી ગઈ અને બાળકો મરી જાય એવામાં પડી તો એનો જવાબદાર કોણ? અને આવું કામ પાસ કરવાવાળા ટેકનિકલ એન્જિનિયર કઈ રીતે પાસ કર્યું ને એને મંજૂરી આપી દીધી કે આ કામ ઓકે છે? તો આમાં અમારા બાળકો મરશે તેને જવાબદાર કોણ? જે અમારી પ્રાથમિક શાળા થઈ છે એનું પ્લાસ્ટર અત્યારે માથે કલર કરી નાખ્યો છે અને જુઓ તો હાથે હાથથી પણ પ્લાસ્ટર ઉખડે છે. તો આવું કામ શાળાનું પણ આવું કામ ચાલે મોટું બિલ્ડિંગનું.
તમામ ગામજનોનો અમારો વિરોધ છે કે આવું કામ થાય તો એના માટે અમે કોઈ પણ સરકાર જવાબદાર રહેશે. કોઈ બાળક મર્યું કે અથવા કોઈ પણ કંઈ હાનિ થઈ તો એનો જવાબદાર સરકાર રહેશે.
હું જાનાવાડાનો ઠાકોર હકાજી સૌસીજી મારું નામ છે અને આજે અમે ગામના બધાએ ભેગા મળીને અમારા ગામની અંદર જે પંચાયતેના કોન્ટ્રાક્ટરે જે કામ કર્યા છે એનો હળી મળી બધા બધા ભેગા થઈને એનું નિરીક્ષણ કરી આવ્યા. શાળામાં ખરાબ કામ કર્યું છે, ચાહે લેવલિંગ કામ થયું નથી, હજી શાળા ચાલુ થઈ નથી, એની ટાઈસો તૂટી ગઈ છે, દરવાજા એના વખાતા નથી, પ્લાસ્ટર કરી રહેલું. વત્તા બીજી પલોટમાં એક ગટર લાઈન બનાવેલી છે, એનું પણ કામ ખરાબ કરેલું છે. એટલે ઓલા ભાઈ એક ગાય અંદર ગટરમાં પડીને મરી ગઈ અને બીજું બધું હા અગાઉ પડી હતી. આવો બધો ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટરે કરેલો છે. હા હા લકડાને પતરા મૂકીને ગટર બનાવવામાં આવી, ઉપર માલ નાખી અને બિલકુલ બધો ભ્રષ્ટાચાર કર્યો છે અને કોન્ટ્રાક્ટરે કોઈ ધ્યાન દોર્યું નથી. અમે કીધું પણ માન્યું નથી.